કાંકરેજ તાલુકાના ઊણ ગામથી અનેક ગામોને જોડતા રસ્તા ઉપર આવેલ પુલ વર્ષોથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આખરે તંત્ર ક્યારે જાગશે? મળતી માહિતી પ્રમાણે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના રોડ રસ્તા ઉપર આવેલ પુલ અને નાળાઓનું જુદી જુદી ટીમો બનાવીને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે રિપોર્ટ મંગાવ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઊણ ગામમાંથી મુખ્ય રસ્તા ઉપર આવેલા પુલને 25થી લઈને 30 વર્ષ અગાઉ બનેલ છે, જે 2017 વર્ષમાં આવેલ કાંકરેજ તાલુકાના ભયંકર પૂરમાં આ પુલ વધુ ડેમેજ બની ગયો હતો, પરંતુ તંત્રની બેદરકારીના કારણે આજ સુધીમાં કોઈપણ પ્રકારની કાળજી લેવામાં આવી નથી અને ઊણ ગામમાં ધોરણ 1થી કોલેજ અને સાયન્સ કોલેજના અનેક વિદ્યાર્થીઓ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી અભ્યાસ કરવા માટે આ જ પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેમાં પશુપાલકો, ખેડૂતો, વેપારીઓ તેમજ વાલપુરા, માનપુરા, ઊણ, શિયા, ભદ્રેવાડી, અમરપુરા, આનંદપુરાના નવા સુદ્રોસણ જેવા ગામડાઓના રાહદારી અને વાહન ચાલકો તેમજ પાદર, ટેમ્બી, તાંતિયાણા અને હાઈવે પર આવેલા ગામોના લોકોને થરા શહેર કે પાટણ પર અવરજવર માટે આ રસ્તો સીધો પડતો હોવાથી આ પુલ ઉપર અવરજવર વધુ હોવાથી આ પુલ જોખમી સાબિત થાય તેવી શક્યતાઓ વધી રહી છે. જેથી કરીને ઊણ ગામના નવનિયુક્ત સરપંચ કુમારી કોમલબા વાઘેલા અને ડેપ્યુટી સરપંચ તોગુભા વાઘેલા, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનો દ્વારા કલેક્ટર સાહેબ તેમજ માર્ગ અને મકાન વિભાગ તેમજ સરકાર પાસે એવી રજૂઆત કરવામાં આવી રહી છે કે આ જોખમી પુલ ઉતારી લેવામાં આવે, જેથી કરીને મોટી કોઈ દુર્ઘટનાને અંજામ આપી શકે અને જાનહાનિ ટળી જાય. રાહદારીઓ અને વાહન ચાલકોને જીવનું જોખમ લઈને રાજકીય આગેવાનો અને તંત્રના અધિકારીઓ દ્વારા બનાસકાંઠા અને પાટણ જિલ્લાને જોડતા આ પુલને નવો બનાવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આખરે તંત્રના અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી જાગીને પુલનું સમારકામ કે પછી નવીનીકરણ કરાવશે ખરા. અહેવાલ ડીકે નાઈ, કાંકરેજ.